બહુજન સમાજ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Amreli બહુજન સમાજ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા દેશની સંસદ ભવનમાં ગૃહમંત્રી અમિત શાહ દ્વારા બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરતા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શન કરવામાં આવેલું હતું. નરેશભાઈ વાળા તેમજ વિક્રમભાઈ મકવાણા, સુરેશભાઈ વાળા સહિતના બહુજન સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા.
જય ભીમ, જય ભારત, જય સંવિધાન. આજ રોજ બહુજન સમાજ પાર્ટીના માધ્યમથી amreli જિલ્લાના બહુજન સમાજના લોકો જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારાને માને છે, દેશના સંવિધાનને માને છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ઉપકારોને માની અને એને ભગવાનથી વિશેષ દરજ્જો આપી અને એમને માટે જીવ પણ દેવા માટે જે લોકો તૈયાર છે, એવા લોકો દ્વારા બહુજન સમાજ પાર્ટીના માધ્યમથી આજે મહામહિમ રાષ્ટ્રપતિ શ્રીને કલેક્ટર થ્રુ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આ આવેદનપત્ર અમારે એટલા માટે આપવામાં આવ્યું કે આ દેશના ગૃહમંત્રી અમિત શાહ જે સત્તાના મદમાં છપી છકી જઈ અને આ દેશના સંસદ ભવન એક મંદિરની અંદર ઊભા રહી અને જે જ્ઞાતિવાદી સુખ, જે અનુસૂચિત જાતિ માટે એના દિલમાં પડેલી જે દાજ છે, જે મનુવાદી જે આરએસએસની જે વિચારધારા છે, એ એ ચડ્ડીધારી શખ્સે આંબેડકર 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 નામ જપવા કરતા ભગવાનનું નામ જો લ્યો તો તમને સ્વર્ગ મળે. એટલે ભાઈ, તમારા બાપુજીને પિતાજીને ભલે સ્વર્ગ મળ્યું હોય તમને ખબર હોય તો આ દેશને જાહેર કરજો, પણ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આ દેશની ઉપર ખૂબ મોટો ઉપકાર કર્યો છે. આજે તમે જે ગૃહમાં આંબેડકર આંબેડકર જે બોલી રહ્યા છો ને, એ ડૉક્ટર બી આર આંબેડકરના પ્રતાપે બોલી રહ્યા છો.
rajula ના રામપર.